જાઓ.
અમારા ખાનદાનમાં રિવાજ છે એ કે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના મારા એક નવા બ્લોગમાં. સવારના વાગી ગયા છે પોણા સાત. આજે બ્લોગની શરૂઆત સવારમાં પોણા સાત વાગ્યામાં કરી જ નાખી છે. બંને છોકરીઓ સ્કૂલે જવા માટે પણ રેડી થઈ ગઈ છે. બંનેના લંચ બોક્સ પણ પેક થઈ ગયા છે. આજે બંને લંચ બોક્સમાં રવાના ઉત્પમ લઈ ગઈ છે. આપણે રાત્રે રવાના ઉત્પમ બનાવ્યા હતા, એ બેટર થોડું વધારે જ રાખ્યું હતું, એટલે સવારે લંચ બોક્સમાં પણ લઈ જઈ શકે, એટલે બંને લંચ બોક્સમાં રવાના ઉત્પમ લઈ ગઈ છે. સાથે નાની નાની ડબ્બીમાં બંને હળદર મીઠાવાળા આમળા પણ ભરી ગઈ છે. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. થઈ ગયું બધું રેડી, કમ્પ્લીટ?
હમ
લંચ બોક્સ ભરાઈ ગયો.
હમ આ બેગ તો જો ભારી.
વજન કેટલું હોય છે? દસ કિલો હશે.
છ કિલોની છે. પછી થર્સડેના ત્રણ કરતા વધારે હોય.
શું કરવું બીજું કંઈ ખબર નથી.
જો આજે પીટી યુનિફોર્મ છે. જો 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 જો, પીટી યુનિફોર્મ.
પીટી કરાવે છે કા?
ઠંડીની નથી કરાવતા.
ઠંડીમાં જ પીટી કરવાની હોય કે બોબો કંઈ
સરને કેસી આજે હવે આજે ફર્સ્ટ લેક્ચર જ છે પીટીનો.
કે પીટી કરાવો, કંઈ પીટી કરાવો. ઝીણકી શું કરે છે?
એ વાર થાય છે ઓલો ઢોસો.
ઢોસો ખાય છે. સારું, ચાલો. સવાર પડી ગયું તમારું?
હો, આમળાના જસ સાથે.
હમ તમારે તો આમળાનો જ્યુસ હોય એટલે મજા મજા હોય.
અરે મજા મજા.
હમ હવે આમળા ધીમે ધીમે પછી જવાની શરૂઆત કરશો.
હમ.
પેલા જેવા ટેસ્ટી નહીં આવે.
થોડોક મોરાશ પડી.
હા, એટલે જ ને, પેલા જેવા ટેસ્ટી હવે નહીં આવે. પછી ત્યાં શેનો જ્યુસ ચાલુ કરશું? દ્રાક્ષ આવી જશે, દ્રાક્ષનો જ્યુસ કરી નાખશું, સરગવાનો કરી નાખશું, મિક્સ.
બિલાઈ આવશે બિલાઈ.
હા, બિલ્લા તો હજી ટાઈમ લાગશે થોડોક.
હમ.
પછી મિક્સ વેજીટેબલનો જ્યુસ કરી નાખશું. સારું, ચાલો.
સ્ટાર્ટ.
તો આપણે તો ગુડ મોર્નિંગ સવારમાં થઈ જ ગયું છે, તો આપણો પણ આમળાનો જ્યુસ તૈયાર થઈ ગયો છે. તો આપણે પી લઈએ આમળાનો જ્યુસ. અને આજે રસોઈમાં શું કાળો ડાઘ પડ્યો કે શું અહીંયા રસોઈમાં શું બનાવવાનું એ કાંઈ હજુ આપણે ફિક્સ થયું નથી. શાયદ દાલ ફ્રાય બનાવીશ, નહીં તો છાલવાળા બટેટાનું શાક બનાવીશ. અને આપણે જો આ લીમડો પણ કેટલો બધો છે ને ઉતારીને રાખ્યો છે, કેમ કે હેર ઓઇલ પણ બનાવવાનું છે. હેર ઓઇલ પૂરું થવા આવ્યું છે, તો આપણે ઘરે હેર ઓઇલ ઘરે જ બનાવીએ છીએ. તો આ લીમડો એના માટે મેં બનાવ્યો છે, ઉતાર્યો છે. અને થોડોક લીમડો છે ને હું સુકવણી કરી નાખીશ, કેમ કે હમણાં છે ને આ ઠંડીના હિસાબે છે ને લીમડો એકદમ તાજો નથી આવતો, આમ ગુંગળાઈ ગયો હોય ને એવો આવે છે. એટલે અત્યારે ફટાફટ મેં ઉતારી લીધો છે, થોડોક સુકવણીમાં અને થોડોક હેર ઓઇલમાં. તો સારું, ચાલો આપણે પી લઈએ આમળાનો જ્યુસ.
બપોરના બાર વાગવા આવી ગયા છે અને મારે બધું જ કામ પતી ગયું છે. કપડાં ધોવાઈ પણ ગયા છે, કપડાં સુકવાઈ ગયા છે અને આજે આપણે બનાવવાનો છે ઇડલી સાંભાર અત્યારે બપોરે, કેમ કે મિસ્ટર બ્લોચને ખાવો છે ઇડલી સાંભાર. તો આપણે સાંભાર તો બફાઈ પણ ગયો છે અને સાંભારનો વઘાર થઈ ગયો છે અને હમણાં ફટાફટ ઇડલી બનાવી નાખીએ. સાંભારનો વઘાર પણ થઈ ગયો છે, વઘાર એકદમ સરસ થઈ જ ગયો છે. હવે દાળમાં નાખવાનો જ બાકી છે અને આપણી દાળ પણ બફાઈને રેડી થઈ ગઈ છે. તો સારું, ચાલો દાળમાં નાખી દઈએ આપણે. વઘાર કર્યો છે એ, એટલે આપણો સાંભાર રેડી. પછી ખાલી મારે ફટાફટ ઇડલી ઉતારવાની જ રહેશે. અમે છે ને એને રૂમમાં અંધારું જ રાખીએ છીએ, એટલે એમાં શું અજવાળું હોય ને તો એને બીક લાગે કે કોઈ બીજો બિલાડો આવશે ને મારા બચ્ચાને લઈ જશે, તો એટલે અમે અંધારું જ રાખીએ છીએ. અને એના બચ્ચા અમે આમાં રાખ્યા છે. આજે આઈશાએ બોક્સ બનાવ્યું હતું ને એ બધાને બતાવું તમને બચ્ચા. આ એના બધા બચ્ચા કેવા સૂતા છે, બબુડાઓ બધાય, એ ભંપલાવ, એ બબુડાવ. ચાલો બંને છોકરીઓ હમણાં આવી ગઈ હશે. બેગ નથી ઉપડતું પ્રિશા? એટલું બધું વજનવાળું છે તો રોટલી ખાતી હોય તો. ઓહો, અમારી પ્રિશા બિચારી, આહા હા. શૂઝ શૂઝની જગ્યાએ હો. અને અંદર ટી શર્ટ પહેર્યું તું, મેં તને કીધું તું ને કે ન પહેરાય, ન સારું લાગે, પણ આપણે માયના હે
આ શું છે આમાં? શું ઢોળ્યું?
કાંઈ નથી, એ તો પેલાનું જ છે ઢોળેલું, પાથરીને તૈયાર જ રાખ્યું જમવા બેસવા માટે. શું બનાવ્યું હશે ક્યાલ?
રીંગણા બટેકાનું શાક, ઢોસા,
ના ના, ઢોસા કોઈ દિવસ પપ્પા ખાય?
તો ઈડલી.
યસ.
દાળ આમ
સવા એક થઈ ગયો છે અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. અને આ ચટુડી જો, તીખી ચટણી લીધી છે લસણવાળી, બટુકડું ઓછું નથી અમારું આ. જમવામાં તો આજે તમને ખબર જ છે ઇડલી સાંભાર બનાવ્યું છે, છાશ પણ આપણી રેડી થઈ ગઈ છે. ઇડલી સાંભાર હોય એટલે કાંઈ કહેવું પડશે? જમ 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 એવું કેવું પડે નહીં, ફટાફટ જાય ભાગા ભાગી. તને આઈશા ઇડલી સાંભાર હોય તો મજા આવે?
બહુ ફૂલ તીખો.
ન મજા આવે? હમ જો તીખી ચટણી એટલી બધી ના ખવાય. જો આપણો સાંભાર પણ મસ્ત રેડી થઈ ગયો છે અને સાથે સાથે આપણે બનાવી છે લસણવાળી ચટણી છે, ટોપરાની ચટણી પણ બનાવી છે, ઇડલી પણ રેડી છે. તો સારું ચાલો જમી લે. પતિદેવ પણ આવતા જ હશે, રસ્તામાં હશે. એ શું આઈસા આમ આમ પ્રીસા આમ આમ કરવાનું એ શું? હે સારું ચાલો જમવા બેસી જાય. આજે તમે કેમ મોડા આવ્યા છો?
હવે થોડું કામ હતું.
થોડુંક કામ હતું તો મોડું કેમ થઈ ગયું? જાજુ કામ હોય તો મોડું થાય ને.
એટલે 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 થોડુંક મોડું છે ને,
થોડુંક કામ હોય તો મોડું જ ન થાય, જાજુ કામ હોય તો જ મોડું થાય.
થોડુંક કામ વધારે હતું એટલે થોડુંક મોડું થયું.
હા, એમ ચોખવટ કરતા જાઓ, બરાબર?
બરાબર.
તો તમે શું જમી રહ્યા છો?
South Indian.
આમ થા તમે સાઉથમાં જ ક્યાંક છે ને, તમારે જન્મ લેવાની જરૂર હતી. મેંદુવડા ભાવે ને ઈડલી સાંભાર ભાવે ને એક ઢોસા નો ભાવે ને.
ઢોસાનો પેલા ઓલાઈ ભાવે ઉત્પમ ઉત્પમ.
તમને ઢોસા શું કામ ન ભાવે?
એ પાપડમાં પેટ જ ન ભરાય, ગમે એટલે ચાય રાખો.
અને આ લાલ ચટણી જે છે ને એ ફૂલ તીખી છે હો, જોજો પડપડિયા થઈ ન જાય,
હા હા, ના ના,
પડ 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 થઈ જાય ને તો ફૂલ તીખી ચટણી છે. ખાતે જાઓ ને જાતે જાઓ,
જાતે જ. અમારા ખાનદાનમાં રિવાજ છે એ કે
ખાતે જાઓ ને જાતે જાઓ.
ખાતા જાઓ ને જાતા જાઓ.
મમ્મી તો ઠળિયું નીકળ્યું.
અમારા નાના નાના બાબુડા જો, નાના નાના બાબુડાઓ, એની મમ્મી બેઠી છે. સાત બાબુડાઓ છે અમારે, સાત બાબુડાઓ છે. ને આ ભંપલું જો, આ ભંપલું જો, આ ભંપલું જો, કેવું આરામથી સૂતું છે. ભંપલાવ, બબડાવ, ગટ્ટુ પટ્ટુ. જો સાંજના છ વાગી ગયા છે ને આપણે લુસીને એનું જમવાનું પણ આપી દીધું છે, એટલે હવે લુસીબેન ફટાફટ જમી લેશે હમણાં. એને આવી રીતે એની જેલી બનાવીને દઉં ને તો એ ફટાફટ જમી લે ને એનું પેટ પણ ભરેલું રહે. લુચા સારું, ચાલો બંને છોકરીઓ ટ્યુશનમાં મૂકી આવીએ. ચાલો બંનેને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો છે ને આપણે મૂકી આવીએ બંનેને ટ્યુશનમાં. Are you ready? Lunch box કોનો બહાર નથી નીકળ્યો? આયશા તારો લંચ બોક્સ પ્રિશાનોય નીકળી ગયો છે.
નીકળી ગયું.
હાલો હાલો, છ વાગી ગયા, બેસવું નથી બેટા. હાલો ચૂની નાખી લો. હાલો હાલો, પોણા આઠ થઈ ગયા છે અને આઠ વાગે બંને છોકરીઓને મારે ટ્યુશનમાં જવાની છે તેડવા. અને અત્યારે આપણે રસોઈમાં બનાવવાના છે મેંદુવડા. તો મેંદુવડાનું બેટર પણ રેડી જ છે અને સાંભાર બપોરનો આપણે થોડોક વધારે જ બનાવ્યો હતો, એટલે બપોરનો જે સાંભાર પડ્યો હતો ને એ જ આપણે ચલાવશું. છોકરીઓને છે ને મેંદુવડામાં સાંભાર જોતો નથી. લસણવાળી ચટણી પણ પડી છે અને ટોપરાની ચટણી પણ પડી છે. તો આજે આપણે અત્યારે છે મેંદુવડાનો પ્રોગ્રામ. જીંજુ, એ જીંજુ, અલે ઓલા નાના બચ્ચા છે ને એની પૂંછડી પકડી. પહેલાં તો કાંઈ ન બોલ્યો એક બે એક દિવસ તો પહેલાં બેઠો બેઠો આમ જોઈ રાખ્યો, પછી ચાટવાનું ચાલુ કર્યું, એટલે આપણને એમ થયું કે હેત ઉભરાશે એને. પછી એને પૂંછડી મોઢામાં લેવા માંડ્યો. કાલે તો બચ્ચા મોઢામાં પકડવા માંડ્યો હતો, એટલે બહુ ધ્યાન રાખવું પડે કે ધ્યાન ન હોય ને તો ક્યાંક બચ્ચાને લઈને રમવાનું માંડે, મોઢામાં પકડીને, એટલે બચ્ચાને બિચારાને કંઈક થઈ જાય. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે જોઈએ કે જિંજર ક્યાં છે. ઓલા સ્કૂલમાં, ઓલા સ્કૂલે પૂરી જવાના હતા, કલર પૂરાઈ ગયા?
હા, એ તો એ તો છે ને કોણે દીધા? ટીચરે.
એટલે કાં
આ ટીચર એને જવા મળી ગયા છે ને એનો રેનકોટ પહેરીને બેઠો હોય.
આમ કાંઈ થોડી ના હાલે.
અને ડ્રો દીદીને ડ્રો કર્યો તો ભૂસી પાછળ ડ્રો કર્યો. બતાડો.
કયું ડ્રો કર્યું તું?
ફ્રૂટ્સ ડ્રો કર્યા હતા ને પાછા ઇરેઝ કરીને એની ટીચરે ડ્રો દીધા.
કેવા સારા કરી દીધા છે. હાલે, એને ભૂખ લાગી છે ને, ફટાફટ એને પેલા મેંદુવડા ઉતારી દઉં ને એટલે એ ખાઈ લે.
એના ટીચર એને જેવા મળ્યા છે એને એની ભેગી મસ્તી જ કરતો હોય આખો દિવસ બસ.
જો મારા મેંદુવડા ઉતરીને મસ્ત રેડી થઈ ગયા છે. ચાલો હાલો પ્રિશાબેન, ડીશ રેડી છે ને બેટા?
હા.
સાંભાર ગરમ થાય એટલે આપી દો.
જો ગરમા ગરમ સાંભાર હજી થાય છે ગરમ.
હજી તો ગરમ થશે.
બપોરના પણ સાઉથ ઇન્ડિયન, અત્યારના પણ સાઉથ ઇન્ડિયન.
આપણે બધા સાઉથ બાજુ રહેવા વયા જાય એવું લાગે છે.
મજા આવશે.
સારું ચાલો, બંને જમવા આપી દઈએ. બચ્ચા પાર્ટી જમવા બેસી ગઈ છે જમવા. આ અમારે નાગિન ડાન્સ છે, નાગિન નાગિન. બચ્ચા પાર્ટી બેસી ગઈ છે જમવા. મેંદુ વડા પ્રિશા ઉતારું હવે જોશે?
એક ઉતારો.
હાલો ઉતારી દો. તારે આઈશા જોશે તો એક સાથે જ બધાને ઉતરી જાય ને. અને જમતા જમતા આ બાજુ જોવાય છે અમારો જ બ્લોગ. જો અમારો જ બ્લોગ જોવાય છે જે મેં અપલોડ કર્યો છે આજે જ. અમે ગયા હતા મારા નાનીના ગામે, એ વિડીયો જોવાય છે.
દહીં ન ખાવો.
તો આયશા, કેવા લાગે છે તને તારા મમ્મીના બ્લોગિંગ?
મસ્ત એકદમ.
ખાવા દે બાપા.
મસ્ત એકદમ. ધીમે ધીમે
હું તો
વાત કરવા.
અમારે, હા ધીમે ધીમે આયશાને પણ કેવું છે બ્લોગિંગ ચાલુ કરી દે, બરાબર ને આયશા?
મૂડી આવી નથી એટલે હવે જઉં છું.
ચાલો ફટાફટ મેંદુવડા બનાવી દો ને બેટા. મેઇન બોસ અમારા જમવા આવી ગયા છે. શું કે જમવામાં આજે શું છે? તમારું અનફેવરેટ વસ્તુ છે ને?
<laughs> એને જોરદાર છે.
હમ અનફેવરેટ છે કે ફેવરિટ છે?
અરે ફૂલ ફેવરેટ, મારે તો જોતું તો મળી ગયું.
હા, શું બનાવ્યું છે આજે? મેંદુવડા.
મેંદોવડા મેંદોવડા.
મેંદુવડા, અમારા મેંદુવડા મેં તમને બધાને બતાવી જ દીધા છે. આ તીખી તમતમતી પડપડિયા થાય એવી ચટણીઓ.
<laughs>
સારું ચાલો જમવાનું આપી દઈએ.
જોરદાર, હા.
જો રાતના પોણા અગિયાર વાગી ગયા છે અને આપણે હવે જમી કરીને બધું કામ પતાવીને ફ્રી પણ થઈ ગયા છીએ. અને પ્રિશાબેન શું કરે છે? તોડી નાખી બેટા સુંડલીને.
ના.
અને અમારો જિંજર છે ને એ માખી પકડવા દોડે છે. હવે જાણે જાણે એનાથી માખી પકડવાની હોય. આજ સુધી માખીને કોઈ પકડી નથી શક્યું. જોકે ઘણા માણસને માખી પકડતા આવડતી હોય પણ માખી પકડીને કોઈ કામ નથી. પણ અમારો જિંજર માખી પકડવા દોડે છે. જીંજો. તો સારું ચાલો, આ બ્લોગને આપણે વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Good night, bye bye.